સંસારમાંથી પવિત્રતા જતી રહી છે, સંસારમાંથી દાન જતું રહ્યું છે, દયા વહી ગઈ લોકોને. દયા એ આપણો ગુણ છે. આપણને જો દયા નહીં આવે તો એ દયાના ગુણનું અપમાન કરી રહ્યા છો. યાદ રાખજો, તમારી અંદર તમારી અંદર રહેલી વસ્તુને તમે જો તમે જે કંઈ તમને મળ્યું છે એને સદુપયોગ નહીં કરો અને કદાચ એના દ્વારા ઘણા લોકોને સરસ મજાનું ગાતા આવડતું હોય પણ એ ગાય જ નહીં, તો તમારી અંદર રહેલી ગાવાની શક્તિનું તમે અપમાન કરી રહ્યા છો. તમને એવોર્ડ ન મળે તો કંઈ નહીં, માણસને બોલવાની શક્તિ ભગવાને આપી છે, જો સારું ન બોલી શકે તો એ બોલવાની શક્તિનું તમે અપમાન કરી રહ્યા છો. હવે દાખલા તરીકે આકાશમાં ઉડતા પક્ષીઓને કેટલાય જોયા છે? બધાએ. કોણે નથી જોયા આ પક્ષીઓને? બધા લોકોએ આ પક્ષીને જોયા છે. પક્ષી આકાશમાં શું કામ ઉડે ખબર તમને? આકાશને માપવા માટેથી. એ આકાશને માપી શકશે કોઈ દિવસ? પક્ષીઓને ખબર છે કે અમે આકાશને ક્યારેય મેળવી નથી શકવાના, આકાશને ક્યારેય માપી નથી શકવાના, છતાં પણ સતત ઉડ્યા કરે, સતત ઉડ્યા કરે. કેમ? પક્ષીઓ કહે છે કે અમને ઉડવા માટે પાંખો આપી છે, છતાં પણ જો અમે ન ઉડીએ તો પાંખોનું અપમાન થાય. એટલા માટે તમારી અંદર રહેલી જે શક્તિઓ છે એને તમારે સદમાર્ગે વાપરવી પડશે. તમારી અંદર રહેલી જે તત્વ છે એનું તમારે સન્માન કરવું પડશે. લોકોમાંથી દયા જતી રહી છે અને કાં તો ઘડીક દયા આવે, આ કોઈ બેનું નાનો થયો ઘડીક આન વહી જાય. આ તો આપણો સ્વભાવની અંદર કોઈના પ્રત્યે આપણને દયા ભાવ જાગી જાય. દયા ભાવ થયો પણ એ જતો રહી છે દયા. અત્યારે લોકો પેટ ભરા થઈ ગયા છે. સમાજના લોકો ક્યારેક ક્યારેક વિચારે છે ગમે એને મૂંડી નાખો પણ મૂડી લઈ આવો. પૈસાવાળા થવાની હામ જામી છે, ગમે તેમ રીતે પૈસાવાળું થઈ જવું છે ને પાછું જે પૈસા કમાઈએ એ પાછા વાપરવા નથી, પાછા મૂકી દેવા છે. ઘણા લોકોએ ખૂબ પૈસા કમાઈને અંદર મૂકી દીધા છે, ખૂબ કમાઈને મૂકી દીધા છે, અને છતાંય તમે જુઓ તો જ્યારે જુઓ ત્યારે દુઃખી જ જુઓ. કેમ? તો એનું એકમાત્ર કારણ એ છે કે માણસે જે પૈસા કમાયો છે એને મૂકી દીધા છે, એને વાપરતો નથી.
સંપત્તિને વાપરશો નહીં તો તમે ક્યારેય સુખને મેળવી નહીં શકો. અને દુઃખી એટલા માટે છે કે જે નથી મેળવ્યું એને મેળવવા માટે દોડ્યા કરે છે. પરમાત્માએ જે આપ્યું છે એનો સદુપયોગ કરવો જોઈએ. પ્રભુએ જે આપ્યું છે એનો તમે ઉપયોગ કરીને એના સુખને માણી લો. પેટ ભરા લોકો રહ્યા છે, સામેવાળા માણસને કટાક્ષમાં કંઈનું કંઈ કહી દેવાવાળા લોકો રહ્યા છે સંસારમાં. સનતકુમારે પૂછ્યું, નારદ, થયું છે શું એ કયો ને? આ બધું આમ આમ ફેરવા કરો છો આખું. સત્ય નથી રહ્યું, તપ નથી રહ્યું, દયા નથી રહી, દાન નથી રહ્યું, પવિત્રતા નથી રહી, થયું છે શું એ કયો ને? જે થયું હોય તમને કહી દો. નારદે કહ્યું, તરુણી પ્રભુતા ગે શાલ કો બુદ્ધિદાયક.
કન્યા વિક્રયિણો લોભા દંપતીનાં ચ કલ્કનમ.
નારદ કહે છે, આ સંસારમાં ઘરે ઘરમાં ઝઘડા છે સનત કુમારો. ઘરે ઘરમાં પતિ અને પત્નીઓ ઝઘડા કરે છે. ઘરમાં સ્ત્રીઓના રાજ આવ્યા છે. પોતાની પત્નીઓ જેમ કે એમ પુરુષો કરવા લાગ્યા છે. અને કરવું જોઈએ. પુરુષની અપેક્ષા હોય કે મારું કયું મારી પત્ની કરે, તો પત્નીની પણ અપેક્ષા હોય કે મારું કયું મારો પુરુષ કરે. કયું કરવા વાંધો નથી, ડરીને ન રહેવું વાલા ભક્તજનો, ડરવું નહીં. ન પુરુષે પત્નીથી, ન પત્નીએ પુરુષથી. ડરવા કરતા એકબીજાની મર્યાદા રાખી એકબીજાને માન સન્માન આપીને તમે જીવશો તો આનંદ આવશે. એકવાર આમ સો જેટલા કપલોનું સન્માન થતું હતું. બધાને બોલાવ્યા, દર્શન બધાને આમ બોલાવ્યા, આમ આમ બેહાડ્યા. એક સોફામાં બે જ જણા. આમ જુઓ તો આમ સભા જાણે કોઈ દેવના દૂતોની સભા ભરી હોય એમ બેઠા હતા બધા. અને મંચ ઉપરથી સન્માનના શબ્દોના સૂર ચાલતા હતા. એમાં બરાબર કોઈ એક વક્તા એવો આવ્યો ને એણે વાત વાતમાં જરા આમ બધાને હસાવતા હસાવતા કીધું કે જે લોકો પોતાના પત્નીથી ડરતા હોય એ ઊભા થઈ જાય. સો કપલ હતા, એમાંથી નવ્વાણું પુરુષ ઊભા થઈ જાય, એક બેઠો રહ્યો. સૌથી પહેલા તાળીઓ વગડી આ નવ્વાણું માટે તમે તમારી સત્યતાને પકડી લીધી છે, તમે તમે સત્ય બોલ્યા છો એટલે તમારું સ્વાગત છે. એટલે નવ્વાણું ઊભા રહ્યા, એને કોઈ તાળી ન વગાડી. બીજા જેટલા બેઠા તેને તાળી વગાડી, કારણ કે એનું જેનું સન્માન થતું એ તાળી ન વગાડે પાછું. પણ જ્યારે એમ કહેવામાં આવ્યું કે તમે નવ્વાણું લોકોએ સ્વીકાર્યું કે અમે અમારા પત્નીથી ડરીએ છીએ એટલે ઊભા થઈ ગયા, એમાં એક માણસ ઊભો થયો, એને એને કહ્યું કે હવે આના માટે એટલી તાળીઓ વગાડો, એના પત્નીથી ડરતો જ નથી. બધાએ ખૂબ તાળીઓ વગાડી, કીધું કે સાહેબ તમે ઉપર આવો. સાહેબ ઉપર આવ્યા. સાહેબનું આપણે સન્માન કરવું છે. બધા લોકોએ પોતાની હાર સ્વીકારી. આ માણસે કહ્યું કે પત્નીથી ડરતો નથી એટલે મારે તમારું સન્માન કરવું છે. આવા શબ્દોથી જ્યારે એ ઓલા એન્કરિંગ કરવાવાળા ભાઈ જ્યારે એને શણગારતા હતા ને, એને સન્માન કરતા હતા શબ્દથી, ત્યારે જે માણસ ઊભો નહોતો થયો પોતાની પત્નીથી ડરતો નથી એવું કહેવા માટે, એણે કાનમાં જઈને કીધું કે ભાઈ તમે આટલું બધું કયોમાં, એ તો મારી ઘરવાળી કીધું તું ખબરદાર ઊભા થયા છો તો, એટલે હું બેઠો રહ્યો તો. એ કે તરુણી પ્રભુતા ગેહે શાલકો બુદ્ધિદાયક. સગા ભાઈને સગો ભાઈ પોતાનું કામ કરવું છે પૂછતો બંધ થઈ ગયો, છેક દૂર સુધી ફોન કરે છે. શાળાઓનો સમય આવ્યો છે, સગા ભાઈને પૂછતો નથી કે મારા કામ કરવું છે તો શું કરવું જોઈએ. શાલકો બુદ્ધિદાયક. લોભી મા બાપ પોતાની દીકરીને વહેંચે છે. કન્યા વિક્રયણો લોભાત દંપતીનામ ચ કલકનમ. આ સંસારમાં લોકો પોતાની દીકરીઓને વેચે છે. વેચવાનો અર્થ એવો છે વાલા ભક્તજનો કે દીકરીનું દહેજ લીધું હોય.
દીકરીના વેવિશાળના સમયે દીકરાના બાપ પાસેથી જ્યારે પૈસા લીધા હોય તો દીકરીને વેચવા બરાબરનું પાપ છે.